નિરાધાર, તરછોડાયેલા કે કુટુંબ વિનાના બાળકોના રક્ષણ માટે ગુજરાત સરકાર યોજના ચલાવી રહી છે, જેનું નામ છે પાલક માતા પિતા યોજના. આ યોજના નિરાધાર બાળકો માટે આશીર્વાદ રૂપ બની છે. મહેસાણા જિલ્લાના નુગર ગામની પાંચલ નામની દીકરીએ નાની ઉંમરે પોતાના માતા પિતાની છત્રછાયા ગુમાવી. આવા સંજોગોમાં પાયલ અને તેના ભાઈ બહેન માટે ગુજરાત સરકારની પાલક માતા પિતા યોજના વરદાન સાબિત થઈ છે. મહેસાણા જિલ્લામાં આ યોજના હેઠળ અનેક નોંધારા બાળકોને આશરો મળ્યો છે. હવે વિગતે વાત કરીએ તો પાલક માતા પિતા યોજના હેઠળ અનાથ બાળકને મહિને 3000 રૂપિયાની સહાય મળે છે. આ રકમ સીધી જ લાભાર્થીના ખાતામાં જમા થાય છે. ઉપરાંત લગ્ન સમયે દીકરીઓને 2 લાખની સહાય આપવામાં આવે છે. આ યોજનાનો લાભ મેળવવા જિલ્લાની સમાજ સુરક્ષાની કચેરીમાં અરજી કરવાની હોય છે. મહેસાણા જિલ્લામાં 825 જેટલા બાળકો યોજના અંતર્ગત લાભ મેળવે છે. અત્યાર સુધી જિલ્લામાં 652 જેટલી દીકરીઓને લગ્નમાં 2 લાખની સહાય મળી ચૂકી છે. જ્યારે આશાના કિરણ સમાન આ યોજના અનાથ બાળકો માટે આત્મસન્માન, ભણતર અને સશક્તિકરણનો પર્યાય બની છે.
હું જ્યારે ત્રીજા ધોરણમાં હતી ત્યારથી જ મારા મામા અને મામી એમને મને અહીંયા લાવી દીધા હતા. જ્યારે મારા મમ્મી પપ્પાનું અવસાન થયું હતું ત્યારથી અમને સરકારે એક લાભ આપ્યો ભણવા માટે. અમને તો જો મહિને ને મહિને અને 3000 રૂપિયા મળતા હતા સરકારમાંથી. અને મને દીકરી હોવાનો એ ગર્વ છે કે સરકારે મને લગ્ન કરવા માટે પણ 2 લાખ રૂપિયાની સહાય આપી. સરકારે પાલક માતા યોજનાનો અમને લાભ આપ્યો ત્યારે બીજા ધોરણથી લઈને ગ્રેજ્યુએટ સુધી હું સરકારના લાભથી હું ગ્રેજ્યુએટ થઈ ત્યારે મને આત્મવિશ્વાસથી હું ગર્વથી ભણી છું અને મારા સાસરામાં પણ મને ગર્વ છે. હું આત્મવિશ્વાસથી રહું છું.
ને ભણાવવા માટે સરકારે દર મહિને 3000 રૂપિયા આપેલા અને એના લગ્ન વખત 2 લાખ રૂપિયાની સહાય કરેલ છે, જેથી કરીને અમને કોઈ પણ જાતનો ભાર પડેલ નથી અમારા ઉપર. સરકારે આ મદદ કરેલી એ બદલ ખૂબ ખૂબ આભાર.
અમારા સરપંચ શ્રી દ્વારા અમને એક યોજનાનો લાભ મળ્યો. એમને કીધું કે પાલક માતા પિતા તમે જાણતા હોય તો એની અરજી કરો, તો એમની અરજી કરાવડાવી અને દર મહિને 3000 રૂપિયા ભણવા પેટે સરકારે એમને સહાય ચૂકવતી હતી. અને એનાથી ઉપર પાછું અમને એ બી ખ્યાલ આવ્યો કે એના લગ્નમાં પણ સરકાર 2 લાખ રૂપિયા સહાય આપે છે, તો એનો અમારો કોઈ બોજ અમારા રૂપે થઈ નહીં અમારા ઉપર. અને એમને ગ્રેજ્યુએટ સુધી અમે એને ગ્રેજ્યુએટ કરાવી, સરકારે એને ભણવાનો ખર્ચ આપ્યો, લગ્નનો ખર્ચ આપ્યો. અને આ જે પાલક માતા પિતા યોજના છે એ અમારે તો અમે ખર્ચો કરવાના જ હતા અમે બધો, પણ જે બીજા લોકો છે કે જેમના સહાયની જાણ ના હોય અને જે બોજ રૂપે કોઈને ગણતા હોય તો એમના માટે આ યોજના સરકાર દ્વારા જે ચાલે છે એ આના જેવી કોઈ યોજના નથી.
અમારી એક દીકરી પાલક માતા પિતા યોજનાનો લાભ લેતી હતી.
જેનું અત્યારે પિયર નુગર છે, જેના અભ્યાસ અર્થે માસિક અમે 3000 તો આપતા જ હતા. એની સાથોસાથ 18 વર્ષની થયા બાદ એના મામા સાથે રહેતા હતા, જેને અમે પાલક માતા પિતા યોજના દ્વારા 3000 ખરી જ 18 વર્ષ પછી લગ્ન માટેના 2 લાખ રૂપિયાની સહાય આપવામાં આવેલી હતી, જે હાલ માસ્ટર ડિગ્રીના અભ્યાસ માટે તેનો ઉપયોગ કરી રહ્યા છે. તેમજ એના લગ્ન બાદ લગ્નના ખર્ચ માટેનો પણ એમાં ઉપયોગ કરેલો છે.